તો જોઈ શકો છો, પચાસ જાય છે એમ ને?
પર ડે પચાસ નીકળે છે. હા,
તો મિત્રો, આને કહેવાય કચ્છી કડક અને કચ્છમાં ટોટલી આ જ વસ્તુ લોકો ખાતા હોય છે. તો કેમ છો પાટણ ગાઈસ? આજે હું આવ્યો છું એક જોરદાર જગ્યા ઉપર, કેસર ગ્રીન કોમ્પ્લેક્સ ને એની અંદર બી એક અંકલ છે ને, કચ્છની જોરદાર આઈટમ લઈને આવી ગયા છે. તો ચલો આપણે આજે એમની આઈટમ ટ્રાય કરીએ. કાકા, તમારું નામ પહેલા તો કહી દો આપણા ઓડિયન્સને.
મારું નામ છે હરીશ પ્રેમજી સોની, કચ્છ ભુજથી છું.
ઓકે, કચ્છ ભુજથી છે અંકલ.
આ અમારો સ્પેશિયલ એક અમારી પોતાની પ્રોડક્ટ રસો.
આ સ્પેશિયલ તમારો મસાલો છે ને?
હા, આ ખજૂર આમલીની ચટણી,
ખજૂર આંબલીની ચટણી,
અમારા લસણની ચટણી.
આ લસણની ચટણી. હવે એને બરાબરનું મિક્સિંગ કરવામાં આવે છે.
આની અંદર આવશે પહેલે ટમાટર,
ઓકે, ટમાટર એડ કર્યા, ધેન
એના પછી આવશે આની અંદર કાંદા, એના ઉપર મીઠો ખજૂર આમલીનો રસ, પછી આવશે અમારા કચ્છના સ્પેશિયલ દાણા દાણા એના ઉપર આવશે સેવ.
કાંદા. ઓકે, કચ્છી સ્પેશિયલ દાણા. અને અંકલ, આ કેટલાની પ્રાઇસનું છે એ પણ એકવાર કહી દો એટલે લોકોને.
આ પચાસ રૂપિયા અત્યારે રાખ્યા છે આપણે નોર્મલ ચાર્જ.
ઓકે
આનો અત્યારે સારામાં સારો રિસ્પોન્સ છે.
ઓકે, તો જોઈ શકો છો, પચાસ જાય છે એમ ને?
પર ડે પચાસ નીકળે છે. હા,
તો મિત્રો, આને કહેવાય કચ્છી કડક અને કચ્છમાં ટોટલી આ જ વસ્તુ લોકો ખાતા હોય છે. તો ચલો હવે હું ટ્રાય કરીને તમને બતાવું. તો ગાઈઝ, હવે અંકલે મસ્ત કડક બનાવીને આપી છે. હવે હું ટ્રાય કરું કેવી લાગે છે, તમને પણ કહું, જેથી તમે પણ આ વસ્તુને ટ્રાય કરવા એકવાર અવશ્ય આવશો. કંઈક અલગ ટેસ્ટ આવ્યો લિટરલી ગાઈઝ.
અલગ જ ટેસ્ટ છે.
એકવાર તો તમારે અવશ્ય ટ્રાય કરવું જોઈએ કચ્છી કડક. પાટણમાં લગભગ આ ટેસ્ટ તમને ક્યાંય જોવા નહીં મળે. તો હવે જલ્દીથી વિડીયોને શેર કરી દો. એટલો શેર કરો ને કે કચ્છી કડકનો ટેસ્ટ અંકલ બધી જગ્યાએ પહોંચાડી શકે. તો ગાઈઝ, અવશ્ય મુલાકાત લો. આપણો ટાઈમિંગ કેટલો હોય છે કહી દેશો એકવાર?
સવારે અગિયારથી રાત્રે અગિયાર અગિયાર.
સવારે અગિયારથી રાત્રે અગિયાર સુધી. તો ગાઈઝ, સવારે અગિયારથી રાત્રે અગિયાર સુધી કોઈની રાહ જોયા વગર તમારે સીધું પહોંચી જવાનું છે અંકલના ત્યાં. ગાઈઝ, તો હવે એમની ભેળ આવી ગઈ છે. એકદમ કહેવાય ને કે લોડેડ ભેળ છે એમની. તો હવે ટ્રાય કરીએ. હમ એક તો એમના દાણાનો ટેસ્ટ આખો અલગ જ તમને આની અંદર મળી રહેવાનો છે. તે સિવાય એમને જે સોસીસ નાખે છે અલગ અલગ, જે એમની સ્પેશિયલ ચટણી છે, એ બધી વસ્તુ તમને કંઈક ને કંઈક નેક્સ્ટ લેવલ લઈ જશે. એમની ભેળ, ટુકડા દાબેલી અને એમની સ્પેશિયલ કડક, આ તો ટ્રાય અવશ્ય કરજો ગાઈઝ. જલ્દીથી વિડીયો શેર કરી દો તમારા ફ્રેન્ડને, કેમ કે આ વસ્તુ તમને બીજે ક્યાંય નહીં મળે. એકદમ કહેવાય ને કે આ જે લેન્ડમાર્ક એરિયા કહેવાય ને, એના કોર્નર ઉપર જ છે. તો એકવાર અવશ્ય અંકલની મુલાકાત લો અને બહુ જોરદાર પ્રેમ આપો. વિડીયોને એટલો શેર કરો ને ગાઈસ કે આનો ટેસ્ટ બધા લઈ શકે. અંકલ, બહુ જ મજા આવી. Thank you so much, તમે મને આટલી મસ્ત કડક ટ્રાય કરાવડાવી.